ભાઈ, તો આપણી સવાર થઈ ગઈ છે. જય મા મમ્મા. આપણે હવે આગળ વીડિયો ચાલુ કરીએ છીએ. આપણે આખી રાત ટનલમાં ઊભા છીએ. જો ટનલ, હવે તો ટનલમાંથી નીકળતા ને આવે દ્રશ્ય જોવા મળે છે. ટનલ પાર કરીએ. રસ્તો બહુ ખરાબ છે ભાઈ. તો ભાઈ, આવી રીતના સવારના વ્યૂ હોય છે મસ્તીનો. આ તો ટાટ પડે. વિશાલભાઈ ગોદડો ઉઠીને ઉઈ રહેતા, મારે પછી ઊંઘ આવી ગઈ તો ઉઈ રહેતો ગોદડો ઉઠીને. આવી ટાઈપનો વ્યૂ આવે છે મસ્તીનો ભાઈ ભાઈ. પહાડોના આવી રીતના રસ્તા છે પહાડોના. એવું છે, પહેલા પાણી યાર આપણો પાછલા વિડીયોમાં હતો પાણી નદી, અત્યારે આટલો આટલો પાણી જાય છે. ભાઈ, તો હા હા, કેવા મસ્તીના પહાડ છે ભાઈ ભાઈ. ભાઈ, ઝરણું ચાલુ છે, ઝરણું. ભાઈ, પહાડ જોવાની એવી મજા આવે છે. હા હા, મસ્તીના પહાડ છે ભાઈ ભાઈ. ભાઈ, પહાડ પહાડ, આ પહાડ ક્યારે દૃશ્યમ થાય કાંઈ નક્કી ન કહેવાય ભાઈ આમ.
હા, એવું નદી જાય છે નીચેથી નદી. ભાઈ, તો જો નજારો ભાઈ ભાઈ. ભાઈ, આવી રીતના ગાડી હાલે છે ભાઈ. આમે પહાડ છે, ઊંડી ખાઈ છે, કોઈ રસ્તો છે. એ મસ્તીનો ઝરણું નીકળે છે ભાઈ ભાઈ, ઝરણો નાઈ લઈએ એવું મન થાય, શું કરીએ? ભાઈ, તો પહાડોમાં રહેવાની કેવી મજા આવે. આ ડુંગર ઉપર ઘર છે, પહાડ ઉપર આ બધી જગ્યાએ મકાન મકાન છે ભાઈ. એ આપણે બનિયાલ કને પહોંચી આવ્યા છીએ, બનિયાલ. એ મોટા મોટા ડુંગર આ. બનિયાલનો નજારો, બનિયાલ આવી ગયો, બનિયાલ. ભાઈ, તો બનિયાલ મૂકીને આપણે ફોર લાઈન ચાલુ થઈ જશે હવે. અમે ઘેટા બકરા ચરે ભાઈ ડુંગર ઉપર. ભાઈ, હવે ટોલ નાકું આવશે, ટોલ નાકાથી પહેલા પાર્કિંગ આવશે, ત્યાં રેસ્ટ કરશો, પછી જોઈએ હવે ક્યારે નીકળીએ. સાંજે નીકળશો કે શું, પોલીસ વાળાને બહુ મગજમારી હોય છે ભાઈ. તો આપણે પહેલાં પણ આ પાર્કિંગમાં ઊભા છીએ અને અત્યારે પણ ઊભા છીએ. પાર્કિંગમાં ગાડી રાખી દીધી છે. હવે નીકળશું સાંજે આગળ. શું પોલીસવાળાને થોડીક મગજમારી હોય છે, એટલે બધી ગાડી પાર્કિંગમાં. આગળ ટોલ નાકું છે.
આવી રીતના સીન સિનેરી છે ભાઈ શ્રીનગર. વાત બનાવીએ છીએ. જો કારીગર આપણા ઊભા છે બધા.
બેઠા છે, હજી બેઠા છે.
ઊભા નથી, બેઠા છે.
ના, ઊભા કોમેડી કરવી ને આપણે.
હા હા, એ
શ્રીનગરમાં ટાટ પડે એટલે આપણે કોમેડી કરવી પડે ભાઈ.
બરાબર.
કેટલે રહેવાસી
ટાટ પડે, સી નથી, ટાટ પડે.
ગરમી થાય.
ના ના.
જાકીટ જાકીટ ના જાકીટ
દે દે થોડું ખાલી પાણી અંદર.
વાંદરા બધા ભાગી ગયા,
ગંજી નવું પહેરેલા વાળ ચાડો હોથી ભેગો માથે બે લુગડા પહેર્યા.
ઓકે, ભલા હાજી પઠાણી ચાડી હોય કોઈ લાગુ કામ સી સોળે લાગે.
વાંદરા બધા ભાગી ગયા, વાંદરા બધા ભાગી ગયા.
થાવરભાઈ, તમે શું કરો?
સારી તું જોઈએ.
और ભાઈ મમ્મી બને.
મમ્મી બને શ્રીનગરમાં.
હવે મોા છોરા ખાઈ ગયા.
થઈ ગયો છે તૈયાર ખારી ભાત, છાશ. એક ઓર ચાવા છે.
કારી બાત
કચ્છી હે કે કાઠિયાવાડી કઈ?
કચ્છી, પ્યોર કચ્છી.
કચ્છી હે. વિશાલભાઈ, તમે
એ એયુ હે,
એ તે તો બાકી ચાલતા.
કઈ કે પિયોર કચ્છી હે?
એયુ હે અમેરિકાના.
અરે ભાવેશભાઈ કે આ કચ્છી હે ને તમે કે અમેરિકાના હે.
અમેરિકાના.
હા, તમે પેલો બે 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 બાજુ જોઉં.
ગ્લાસ ગ્લાસ આના ચાર ચાર ગ્લાસ કાપતા
આવે એટલા.
હા, ગાડીમાં ઘણા આવ્યા ને કાલા.
ભાઈ, શ્રીનગરમાં કેવી હે ઠંડી?
બહુ ઠંડી છે શ્રીનગર
હે, હજી જમવાનું બાકી છે, છાશ પીવાની બાકી છે.
પછી કઈક ગોદરો બોદરો વગેરે હોય જશે હરખા.
સાફ કરી જાવ અજરક.
ભાઈ, તો આપણે જમીનમાં જમીને પાર્કિંગમાંથી નીકળી ગયા છીએ. જો પાર્કિંગ આખું ખાલી થઈ ગયું ભાઈ, રાતના બધી ગાડી જાય. હા, આગળ આવશે ટોલ નાકું. ભાઈ, પાર્કિંગમાં નીકળીને ટોલ નાકું આવે છે. આમે આવે ટનલ ભાઈ.
ચાલુ થાય. જેમાં આખી લેજો, આજે ઉતારો નથી. હા ભાઈ, ટનલ આવી છે આપણે રોડ નંબર ભાઈ, ટનલની અંદર ભાઈ તમે સુવિધા જો, બધી ટનલમાં સુવિધા મળશે. પાણી છે, ટેલિફોનની સુવિધા, ઇમરજન્સી બચાવવા માટેની સુવિધા, ફરવાની હોય તો.
ભાઈ તો અહીંયા ચા પીવા ઊભા રહ્યા છીએ. ભાઈ તો આપ આપણે અખરોટને લેવા આવ્યા છીએ.
સાહિલભાઈ ને ભાઈ તમે ફોન કરીને ગમે એ વસ્તુ મગાવી શકો. જો આમાં કેસર છે, બધું છે.
ગલીને ના આવે, એ ખપે આને ગ્રાઉન્ડ ને
સાહિલભાઈ ક્યાં ગયા? થોડા દેખા દો ભાઈ.
આપણે ઉઠ્યા, ચા પાણી પીને હવે તો ભાઈ આપણે પહોંચી આવ્યા છીએ ખાલી કરવા. થાવરભાઈની ગાડી. થાવરભાઈ શું પટા પટા શું કરો?
હા બોલો બોલો ભાઈ, બોલવા પડશે ને, ગાડી ગાડી ખાલી કરવી હોય ને પાછી યાર, ઘરે પહોંચવું હોય.
અરે યાર ખોલાય નહીં, બાંધી બાંધી રાખાય યાર. હમણાં જ આપણે વરી પાછી બાંધવા યાર.
હવે પછી બાંધી નાખશું, એમાં કાંઈ નથી.
આ જો બધા ડ્રાઈવર હેરાન થાય, કોઈક પટા ખોલે, કોઈક જાટ.
હેરાન નથી કરવું, કરવું પડે મહેનત યાર.
મહેનત કર્યા વગર કાંઈ નથી ભાઈ. ભાઈ તો આપણે ગાડી હવે ખાલી કરવા લાગશે, હમણાં જ ખાલી કરશે.
ઠીક હે, ચલો.
ભાવેશભાઈની ગાડી ખાલી થઈ ગઈ કમ્પ્લીટ.
એ પાણ હોડા કરતો યુપી में વ્યૂ હે, યુપી में વ્યૂ હે.
ભાઈ તો હવે આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થવા લાગી છે. મમ્મા કરો ઊંચો. આને ગાડીમાંથી વજન ઓછો થશે ને હવે ગાડીને એમ થશે કે હું ભાઈ ગાડીઓ છે ચાર ને જણા છીએ આઠ. આ ગાડીમાં થાય છે સાંકળ, બીજી એક કેબિન લઈ લઈએ. રોટી થાવરભાઈ બનાવે છે,
ડબલ માળને કરી નાખીએ, ડબલ ડબલ માળને કરી નાખીએ, ડબલ માળ.
ભાવેશભાઈ સબ્જી બનાવે છે,
આલુ મટર ટમાટર.
આલુ મટર ટમાટર. અમારા મમ્મી નવા થયા છે, રોટલી બનાવે થાવરભાઈ. મમ્મી ભૂખ લાગી હે?
હા એ થઈ ગઈ રોટલી, થઈ ગઈ.
એ મમ્મી
આ થઈ ગઈ રોટલી, થઈ ગઈ,
ભૂખ લાગી હે, સવારના કાંઈ નાસ્તો નથી કર્યો.
થઈ ગઈ, થઈ ગઈ હમણાં.